સુરતમાં દિવાળીના પર્વે ઉધના પોલીસે મોટી કાર્યવાહી હાથ ધરી છે. ત્રણ આરોપીઓ પાસેથી 279 મોબાઈલ ફોન જપ્ત કર્યા છે. કુલ રૂપિયા 16.79 લાખના મુદ્દામાલ સાથે ધરપકડ કરાઈ. ચોરીના ફોનના સ્પેરપાર્ટ કાઢી વેચાણ કરાતું. એક આરોપી એર ઇન્ડિયામાં ટેકનિકલ મેનેજર હોવાનું પણ બહાર આવ્યું છે.
ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં વિવિધ જગ્યાએ જ્યારે મોબાઈલ ચોરી થતી હતી અને પોલીસ સ્ટેશનમાં EFIR અને ફરિયાદ દાખલ થઈ છે, ત્યારે અમે લોકોએ ઓનલાઈન પણ ટ્રેસિંગમાં CR portal પર મૂકેલું છે અને લોકલ બાતમીદારોથી પણ માહિતી મળેલ હતી કે જે રવિ રૂમાલભાઈ રાજનર, જેઓની ઉંમર 31 વર્ષ છે, જેઓ મજૂરી છૂટક મજૂરી કરે છે, ઝુંપડપટ્ટી નવાગામ ડિંડોલી સુરત શહેર ખાતે રહે છે, અને બીજા સંતોષ ઉર્ફે લંગડા બાબુભાઈ ગાયકવાડ, જેમની ઉંમર 44 વર્ષ છે, જેઓ પણ છૂટક મજૂરી કરે છે અને સંતોષનગર ઝુંપડપટ્ટી નવાગામ ડિંડોલી સુરત શહેર ખાતે રહે છે. આ બંને જણા વિવિધ માર્કેટો, ભીડભાડવાળી જગ્યા, BRTS, જેમ કે નવરાત્રિ છે કે કોઈ પ્રસંગ, ગણપતિજીનો જે ઉત્સવો હોય છે, જ્યાં ભીડભાડવાળી જગ્યા છે ત્યાંથી આ મોબાઈલની ચોરી કરી અને અલગ અલગ જગ્યાએ વેચતા હતા.